નમસ્કાર મિત્રો, હાલમાં જ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની મિત્રો જાહેરાત થઈ અને પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની અંદર તમને કઈ રીતે લાભ મળવા પાત્ર છે, તમારા મનની અંદર રહેલા થોડાક પ્રશ્નો કે જેને આપણે કહીએ કે કોને મળશે લાભ, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, ફોર્મ કઈ રીતે ભરવું, શું લાભ મળવા પાત્ર છે, કેટલી સબસિડી મળવા પાત્ર છે વગેરે વિશે મિત્રો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. મિત્રો, જો આ પ્લાન તમે બેસાડો છો સબસિડી સાથે તો એવું બની શકે કે તમે લાઇટ બિલ ભરવામાંથી તો મુક્તિ મેળવી શકો છો, પણ એની સાથે સાથે તમે સરકારને મિત્રો જે ઉત્પન્ન થાય છે વિદ્યુત એ વેચી પણ શકો છો. તો આ યોજનાની અંદર કઈ રીતે તમને લાભ મળવા પાત્ર છે એ આપણે આગળ જોઈએ. નંબર એક કે આપણે આ વિડીયોની અંદર જે ચાર પાંચ અગત્યના પ્રશ્નો છે કે જે ખાસ તમે વિચારી રહ્યા છો એના ઉપર આપણે ફોકસ કરવાના છીએ. પહેલાં તો સૂર્યોદય યોજના શું છે, કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કોને લાભ મળશે, લાભ મળશે એને કેટલો લાભ મળશે, કેટલી સબસિડી મળશે, ફોર્મ કઈ રીતે ભરવું અને મિત્રો આ દરેક બાબતો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. સાથે કેટલી જગ્યા હોવી જોઈએ કે જગ્યાની અંદર તમે એ સોલર પ્લાન્ટ છે મિત્રો બેસાડી શકો, તો એના વિશે આપણે આની અંદર ચર્ચા કરવાના છીએ. હવે મિત્રો સરકારી યોજના હોય, સરકારી ભરતી હોય વગેરે જે કાંઈ સરકારના આયોજન છે, સરકારની યોજનાઓ છે, સરકારી ભરતી છે અને એને રિલેટેડ મિત્રો વિડીયો આપણે આ ચેનલની અંદર અપલોડ કરીએ છીએ. તમે પ્રથમ વખત હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક આપી દેજો અને મિત્રો બેલ આઇકન પર પ્રેસ ઓલ આપશો તો વિડીયો તમારા સુધી સતત તમને મળતા રહેશે, જેના કારણે મિત્રો દરેક યોજનાઓ કઈ રીતે તમે એનો ઉપયોગ કરી શકો છો, કઈ રીતે લાભ લઈ શકો છો વગેરે વિશે માહિતી તમને મળશે. તો મિત્રો પ્રથમ વખત છો તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. એના પછી આપણે આગળ વધીએ તો પહેલો પ્રશ્ન એ થાય કે શું છે સૂર્યોદય યોજના? હવે મિત્રો બાવીસ જાન્યુઆરી આ એ તારીખ છે કે જ્યારે અયોધ્યાની અંદર રામ ભગવાનની મિત્રો પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આ જ દિવસે પ્રધાનમંત્રી દ્વારા એક યોજના બહાર પાડવામાં આવી. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. દેશની મિત્રો કુલ વસ્તી જે એકસો ચુમ્માલીસ કરોડ જેવી છે, એકસો ચુમ્માલીસ કરોડમાંથી એક કરોડ લોકો એવા પસંદ કરવાના છે, એક લોકો એવા છે કે જે ફોર્મ ભરશે અને એમાંથી એ લાભ જેને મળશે, એક કરોડ લોકોને સબસિડી સાથે સોલર પ્લાન્ટ મૂકવા માટેની જાહેરાત યોજના છે મિત્રો સૂર્યોદય યોજના. કુલ એક કરોડ લોકોને આ લાભ મળવા પાત્ર છે. તો આ લાભ તમારે મેળવવો છે, તમે રેસિડેન્સી માટે વિચારતા હોય કે ઇન્ડસ્ટ્રીઝ માટે વિચારતા હોય કે સરકારી ભવન માટે વિચારતા હોય, કોઈ પણ જગ્યાએ બેસાડવા માટે વિચારતા હોય તો આ યોજનાનો લાભ તમે લઈ શકશો. હવે આ યોજનાનો તમારે લાભ લેવો હોય તો કયા કયા ડોક્યુમેન્ટ તમારે જરૂર પડશે? તો મિત્રો પ્રથમ ડોક્યુમેન્ટની આપણે ચર્ચા કરીએ તો સૌથી પહેલું ડોક્યુમેન્ટ અગત્યનું છે આધાર કાર્ડ જે તમારી સાથે હોય જ અથવા તમારી પાસે છે જ. નંબર બે, ઓળખપત્ર. આ ઓળખપત્રની અંદર મિત્રો ફોટા સાથેની વાત છે, એટલે તમારે ચૂંટણી કાર્ડ હોય તો વધારે સારું. બાકી મિત્રો અન્ય ડોક્યુમેન્ટ જે ફોટો આઈડી સાથે હશે અને ગવર્મેન્ટ માન્ય હશે તો ઓળખપત્ર હાલશે. ઘર સંબંધિત દસ્તાવેજો, દસ્તાવેજોનો અર્થ મિત્રો અહીંયા થાય છે કે તમે જે લાઇટ બિલ ભરો છો, તમે જે વેરો ભરો છો એની પહોંચ હોય તો પણ હાલશે. રેશન કાર્ડ તો મિત્રો સાથે રાખવાનું છે કે જેથી તમે કઈ જગ્યાએ રહ્યો છો એની વિગત આધાર કાર્ડમાં, રેશન કાર્ડમાં અને ઘર સંબંધિત દસ્તાવેજોની અંદર મળશે. અને ખાસ અગત્યનું એક બાબત, મોબાઈલ નંબર અને મિત્રો યોગ્ય લાગે તો ઈમેલ આઈડી પણ અમુક જગ્યાએ તમારે દાખલ કરવી પડશે. મોબાઈલ નંબર એવો જ દાખલ કરવાનો છે, ખાસ મિત્રો સાંભળજો, મોબાઈલ નંબર એવો જ દાખલ કરવાનો છે કે જે મોબાઈલ તમારા બેંકના ખાતા સાથે લિંક હોય, જે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક હોય, જે મોબાઈલ નંબર તમારા પાન કાર્ડ સાથે લિંક હોય, એવો જ મોબાઈલ નંબર નાખી શકશો. કારણ કે જ્યારે પણ તમે ફોર્મ ભરશો ત્યારે તમારે મોબાઈલ નંબર નાખવો પડશે અને આ મોબાઈલ નંબર એકવાર નખાઈ ગયા પછી બીજી વાર આ મોબાઈલ નંબર ઉપરથી તમે મિત્રો અરજી કરી શકતા નથી, જેના કારણે મોબાઈલ નંબર અહીંયા ખૂબ અગત્યની બાબત થઈ જાય છે. તો આ ડોક્યુમેન્ટ છે, આની સાથે મિત્રો આવકના દાખલાઓને જરૂરી બાબત સાથે રાખી શકો, જેથી કામ તમારું ખૂબ ઝડપી બને. એના પછી શું શરતો છે કે જેના કારણે આપણે લાભ લઈ શકીએ? નંબર એક, સૌ પ્રથમ અરજદારો ભારતના કાયમી રહેવાસી હોવા જોઈએ. આપણે ભારતના રહેવાસી છીએ, જેના કારણે પહેલી જે કન્ડિશન છે એના વિશે આપણે કાંઈ વિચારવાનું છે નહીં. નંબર બે, અરજદારોની વાર્ષિક આવક એક અથવા દોઢ લાખથી વધુ ન હોવી જોઈએ. નંબર ત્રણ, બધા જરૂરી દસ્તાવેજો યોગ્ય રીતે સબમિટ અથવા તો અપલોડ કરેલા હોવા જોઈએ. અને નંબર ચાર, અરજદાર કોઈ પણ સરકારી સેવા સાથે, એટલે કે જે સરકારી નોકરિયાત છે એની સાથે સંકળાયેલા ન હોવા જોઈએ. તો મિત્રો તમે અરજી કરી શકો છો. તો આ ચાર શરતો છે મિત્રો. ચાર શરતોની અંદર કદાચ કોઈ વાર્ષિક આવકને બધી બાબતો ફોર્મ ભરવા સમયે ધ્યાનમાં લેતા નથી, જેના કારણે ખાસ ફોર્મ જ્યારે ભરો છો ત્યારે અપલોડ કરી જ દેવાના છે અને એમાં રજૂ કરી દેવાના છે. ફોર્મ કઈ રીતે ભરવું એની વિગત પણ આગળ આપણે જોવાના છીએ. તો એનાથી આગળ વધીએ તો હવે માની લો કે આપણે નક્કી કરી લીધું છે, આપણી પાસે બધા ડોક્યુમેન્ટ છે, જે કાંઈ શરતો છે લાગુ પડે છે, તો આનો લાભ તમે કઈ રીતે મેળવી શકશો? અને બીજા નંબરમાં કે કેટલી જગ્યામાં કેટલા કિલોવોટ, માની લો કે તમે એક કિલોવોટનું વિચારો છો તો તમારા અગાસી ઉપર મૂકવું હોય, બાકી જગ્યાએ તો માની લો કે ઘણી બધી જગ્યાએ વાડીઓમાં પણ મૂકવામાં આવે છે, તો ત્યાં તમે મૂકો છો તો જગ્યાનો કોઈ પ્રશ્ન નથી. અગાસી ઉપર એકસો ને ત્રીસ સ્ક્વેર ફૂટ જગ્યા હોવી જોઈએ, જેને આપણે ચોરસ ફૂટ પણ કહીએ છીએ.
એસ્ટિમેટ તમારું સુડતાલીસ હજાર જેવું નીકળશે, જેમાંથી અઢાર હજાર સબસિડી લેખે મિત્રો ઓગણત્રીસ હજાર રૂપિયા ભરવા પાત્ર થશે ત્યારે તમે એક કિલોવોટનો પ્લાન્ટ બેસાડી શકો છો. અને દિવસ દરમિયાન તમને ચાર પોઈન્ટ બત્રીસ જેવા યુનિટ મિત્રો સોલર દ્વારા મળી શકે, જે વાર્ષિક પંદરસો ને છોતેર યુનિટ જેવું થાય. આ મિત્રો આઘા પાછું થઈ શકે છે, એટલે એ તમારી રીતે સમજજો. બે કિલોવોટનો પ્લાન્ટ બેસાડવામાં આવે તો બસો સ્ક્વેર ફૂટ જગ્યા જોઈ, છ્યાસી હજારનું કુલ એસ્ટિમેટ છે, જેમાં છત્રીસ હજારની સબસિડી લેખે ગણતા પચાસ હજારની રકમમાં બે કિલોવોટનો સોલર પ્લાન્ટ તમે બેસાડી શકો છો. દિવસ દરમિયાન આઠ પોઈન્ટ ચોસઠ યુનિટ જેટલા મિત્રો તમે મેળવી શકો છો, જ્યારે વાર્ષિક ત્રણ હજાર એકસો ને ત્રેપન યુનિટની તમે બચત કરી શકો છો. અને માની લો કે ત્રણ હજાર એકસો ને ત્રેપન યુનિટ તમે વાપરતા નથી તો મિત્રો એ યુનિટ તમે સરકારને વેચી શકો છો, જેની રકમ તમારા બેંકના ખાતામાં આવે છે. નંબર ત્રણ, ત્રણસો સ્ક્વેર ફૂટ ઉપર તમે જાઓ, ત્રણ કિલો વોટનો પ્લાન બેસાડો તો એક લાખ છવ્વીસ હજારના એસ્ટિમેટની અંદર ટોટલ ચોપન હજાર રૂપિયાની સબસિડી લેખે બોતેર હજારની અંદર ત્રણ કિલો વોટનો પ્લાન્ટ બેસે છે. આની અંદર મિત્રો બાર પોઈન્ટ છન્નું યુનિટ દિવસ દરમિયાન અને ચાર હજાર સાતસો ને સિત્તેર યુનિટ મિત્રો તમને વાર્ષિક તમે એમાંથી મેળવી શકો છો. ત્રણ કિલો વોટ સુધીનો જે પ્લાન્ટ છે એની અંદર એક કિલો વોટ દીઠ મિત્રો અઢાર હજાર જેટલી સબસિડી મળવા પાત્ર છે. પણ ત્રણ કિલો વોટ ઉપર જાઓ છો ત્યારે મિત્રો સબસિડી રકમ ઘટે છે અને કિલો વોટ દીઠ ક્યાંક નવ હજાર, રેસિડેન્સીમાં અલગ છે. એટલે તમે અહીંયા જ્યારે વેબસાઇટ ઉપર જવાના છો ત્યારે તમે કઈ રીતે ગણતરી કરી શકશો એની પણ આપણે ચર્ચા કરશું. અત્યારે તમારી સામે જે કાંઈ કોષ્ટક છે એને તમારે ફરી અને વ્યવસ્થિત અધ્યયન કરવું હોય તો તમે ક્યાંથી એ ડાઉનલોડ કરી શકશો એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. તો આ જે કેલ્ક્યુલેટર છે, આ જે માહિતી છે એ તમે યોગ્ય સમય અથવા તો તમે વિડીયો જોયા બાદ પણ જોઈ શકો, તો ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી જ લેજો. એના પછી આપણે આગળ વધીએ તો ફોર્મ કેવી રીતે ભરવું એના પછીની પ્રોસેસ, આ બધી બાબતો આપણે જાણી લીધી કે કેટલા સ્ક્વેર ફૂટ જગ્યા જોશે, કેટલા યુનિટ બચશે, કેટલી આપણને સબસિડી મળવા પાત્ર છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે વગેરે. હવે ફોર્મ કઈ રીતે ભરવું તો ફોર્મની લિંક મિત્રો તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, જેના ઉપર ક્લિક કરશો એટલે તમને પહેલાં તો માહિતી મળશે કે આ બધી જે માહિતીઓ છે એ તમે ફરી એક વખત જોઈ શકશો. અને ત્યાં જઈને મિત્રો તમે લિંક ઉપર ક્લિક કરશો તો તમને આવી એક પેજ ખુલશે, જેની અંદર પ્રથમ જે માહિતી છે national portal for rooftop એવું લખેલું છે અને ભારત સરકારની જ મિત્રો એ વેબસાઇટ છે. તો એ વેબસાઇટ ઉપર સૌથી પહેલું તમારે ક્લિક કરવાનું છે. અહીંયા જે લખેલું છે National Portal for Rooftop Solar Ministry, એના ઉપર ક્લિક કરશો. જેવું મિત્રો એના ઉપર ક્લિક કરશો એટલે એના પછીનું બીજું પેજ જે મેઇન પેજ છે નેશનલ પોર્ટલ ફોર રૂફટોપ સોલરનું, એ તમારી સામે ઓપન થઈ જશે. હવે અહીંયા તમને ઘણા બધા ઓપ્શન આપવામાં આવ્યા છે. પહેલો ઓપ્શન છે અહીંયા કેલ્ક્યુલેટરનો, એટલે ત્યાં તમે ગણતરી કરી શકો છો કે અત્યારે તમે મહિને કેટલું બિલ ભરો છો, તમારે કેટલા કિલોવોટનો પ્લાન જોઈશે, એ પછી તમે કેટલી બચત કરી શકો છો વગેરેનું તમને અહીં ગણતરી જોવા મળશે. ડોક્યુમેન્ટ વિશે મિત્રો આખી અંગ્રેજીમાં માહિતી છે, જેમાં તમને ખ્યાલ ન આવે તો એમાંથી અગત્યની માહિતી લઈ અને આગળ આપણે ડોક્યુમેન્ટ વિશે માહિતી મૂકી ચૂક્યા છીએ. અને હવે આપણે ફોર્મ ભરવાની મિત્રો ચર્ચા કરીએ તો આ જે પહેલો ઓપ્શન છે અપ્લાય ફોર, ઉપરનો જે પહેલો ઓપ્શન છે એ પહેલા ઓપ્શન ઉપર તમે જાશો એટલે તમારા માટે આગળનું પેજ ખુલશે. આ પહેલું અહીંયાથી તમે આગળ જઈ શકો છો. અપ્લાય ફોર રૂફટોપ સોલર ઉપર તમે જેવું મિત્રો ક્લિક કરશો એ ક્લિક કરતાની સાથે આગળનું એક પેજ ખુલશે અને આ પેજ મિત્રો આ ટાઈપનું છે. કદાચ વધારે ફોર્મ ભરાતા હોય તો આ પ્રક્રિયા થોડીક મોડી હાલે અથવા ક્યાંક મિત્રો અડચણ પણ થાય, ક્યાંક લોડિંગ પણ લે, તો એની માટે તમારે સવારના સમયે અથવા તો સાંજના સમયે તમે જ્યારે ફોર્મ ભરો છો તો એ કામ ખૂબ ઝડપથી કરી શકો છો. મોબાઈલની અંદર અથવા તો ગામની અંદર કોઈ કોમ્પ્યુટર હોય તો ત્યાં પણ ભરી શકો છો, અથવા મિત્રો ગામની અંદર કોઈ જગ્યાએ સીએસસી સેન્ટર હોય ત્યાં પણ ભરી શકો છો. આ છતાં પણ કોઈ પ્રકારની તકલીફ પડે ફોર્મ ભરવામાં અથવા તમે કોઈ સગવડતા ન મળે તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક ફોન નંબર પણ આપી દેવામાં આવશે કે જ્યાં તમે મિત્રો વોટ્સએપ દ્વારા માહિતી મેળવી શકો છો. એની અંદર તમે ફોન નહીં કરી શકો પણ વોટ્સએપ દ્વારા તો એમાં તમે મેસેજ નાખી અને માહિતી મેળવી શકો છો અથવા તો કોઈ પણ બાબત મેળવી શકો છો. તો એ નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં છે. હવે અહીંયા તમે પહોંચી ગયા એટલે તમારી સામે બે ઓપ્શન આવશે, રજિસ્ટર here અને લોગિન here. હવે લોગિન હિયરમાં તમે એટલા માટે નહીં જઈ શકો કારણ કે પહેલાં તમારે રજિસ્ટર કરવું પડશે. જેવું તમે રજિસ્ટર ઉપર જાઓ અથવા તો ન જાઓ તો પણ મિત્રો અહીંયા એક તમારી સામે વિન્ડો હશે કે જેમાં રજિસ્ટર ઉપર તમે જાશો તો સૌથી પહેલાં તમારે રાજ્ય પસંદ કરવું પડશે, કારણ કે મિત્રો આ પ્રધાનમંત્રીની યોજના છે એટલે આખા દેશની છે. તો સૌથી પહેલાં તમારે રાજ્ય પસંદ કરવાનું છે. રાજ્યની અંદર ગુજરાત લઈ લેજો. ત્યાર પછી અહીંયા જિલ્લો આવશે, જિલ્લા ઉપર ક્લિક કરશો તો તમારા જિલ્લાનું નામ ઓટોમેટિક હશે, એના ઉપર ક્લિક કરો. ત્યાર પછી તમે અહીંયા જોશો તો મિત્રો સિલેક્ટ ડિસ્ટ્રીબ્યુટર, તમને જે વિદ્યુત પૂરું પાડે છે જે પણ વિભાગ. હવે ગુજરાતની અંદર મિત્રો ચાર વિભાગ છે. દાખલા તરીકે પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ છે, એવી રીતે ઉત્તર, દક્ષિણ અને મધ્ય એવા ચાર વિભાગ છે. હવે તમે જે વિસ્તારમાં છો એ વિસ્તાર કયા વિભાગમાં આવે છે એ એક તો તમને લાઇટ બિલમાં જોવા મળશે અને એની સાથે તમારો જે જિલ્લો છે એ જિલ્લાની અંદર કયા કઈ જ કયો વિભાગ છે જે વિદ્યુત પૂરું પાડે છે, તો એ અહીંયા લખેલું છે. દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, સુરત અને નર્મદા. એના પછી પશ્ચિમ ગુજરાતની અંદર સૌથી વધારે જિલ્લા આવે છે, તો સૌરાષ્ટ્રવાળા જે છે, સૌરાષ્ટ્ર કચ્છવાળા, એને બધાને મિત્રો પશ્ચિમ ગુજરાત વિદ્યુત કંપની લિમિટેડ, જેની અંદર રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર, ભુજ, ભાવનગર, સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, મોરબી, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ જેવા જે જિલ્લા છે એ પશ્ચિમ ગુજરાતમાં છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહેસાણા અને પાટણ. જ્યારે મધ્ય ગુજરાતની અંદર વડોદરા, આણંદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ. આ સિવાય મિત્રો તમારા જિલ્લાનું નામ આમાં ન હોય તો તમારે લાઇટ બિલ ઉપરથી તમારા લાઇટ બિલ જે છે એની પહોંચ પણ અથવા તો લાઇટ બિલ ઉપર પણ મિત્રો લખેલું છે કે તમે ગુજરાતના કયા વિભાગની અંદર આવો છો. હવે એ તમે વિભાગ પસંદ કરશો એટલે તમારે મિત્રો અહીંયા આઈડી નાખવાનું છે. એ આઈડી તમારા તમે જે બિલ ભર્યું છે એમાં પણ છે અને લાઇટ બિલમાં પણ છે. એ આઈડી મિત્રો અહીંયા તમારે અગિયાર આંકડાનું નાખવાનું થશે. એ અગિયાર આંકડાનું નાખ્યા પછી તમારે આગળ નેક્સ્ટ આપવાનું છે. જેવું તમે નેક્સ્ટ આપશો એટલે આ પ્રકારનું પેજ તમારી સામે આવશે, જેની અંદર તમારે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, આ રજિસ્ટ્રેશનની અંદર જાશો એટલે એક મોબાઈલ નંબર તમારે રજિસ્ટ્રેશન કરવો પડશે. એ મોબાઈલની અંદર ઓટીપી પણ આવશે અને એની સાથે સાથે અગાઉ મેં વાત કરી એમ તમને કે મોબાઈલ આધાર કાર્ડ સાથે, બેંક પાસબુક સાથે, આ બધા સાથે મિત્રો લિંક હોય એ આપશો એટલે આગળનું તમારે મેનુ ખોલે છે. પણ આપણે અત્યારે આગળના મેનુની એટલા માટે ચર્ચા કરતા નથી, કારણ કે મિત્રો એ રજિસ્ટર્ડ મોબાઈલ નાખ્યા પછી કદાચ અત્યારે વિડીયોમાં એ નંબર નાખીએ તો પછી એ મોબાઈલ નંબર આગળ જતા પ્રોસેસ નથી કરતું. અને બીજા નંબરમાં કે મોબાઈલ જે તે વ્યક્તિના વીજ કંપની હારે જોઈન્ટ ન હોય તો પણ પ્રોસેસ આગળની નહીં થાય, જેના કારણે હવે પછીની જે પ્રોસેસ તમારી પાસે માગે એ પ્રોસેસ મિત્રો આગળ વધારી અને તમારું ફોર્મ સબમિટ કરવાનું છે. મિત્રો આ છે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના. જો મિત્રો એક કિલોવોટ, બે કિલોવોટ, ત્રણ કિલોવોટનો પ્લાન્ટ તમે બેસાડો છો તો એવું બની શકે કે હવે તમે આજીવન લાઇટ બિલમાંથી મુક્તિ મેળવી શકો. તો એ માટેની જે કાંઈ પ્રોસેસ છે એ પ્રોસેસ તમે કરજો અને એની સાથે જે કાંઈ તમારા પ્રશ્ન છે એ માટે વોટ્સઅપ નંબર અને મિત્રો તમામ લિંકો પણ ડિસ્ક્રિપ્શનની અંદર છે જ. અહીં આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ છીએ. આ વિડીયોની અંદર જે કાંઈ બાબતોની જરૂરિયાત હોય એની કોમેન્ટ તમે કોમેન્ટ સેક્શનમાં નાખી શકો છો, જેનો જવાબ અમે આપવાના પ્રયત્ન કરશું. નવી યોજનાઓ જે કાંઈ આપણી સામે આવશે કે જેનો લાભ તમને મળવા પાત્ર છે તો યોજનાઓ સાથે મિત્રો ફરી એક વખત મળીશું. જય હિન્દ, જય ભારત.